તો આ કેમ્પના વડીલો જે છે એ અહીંયા રોડ ઉપર પદયાત્રીઓને ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી આગ્રહ કરી કરી અને અંદર જમવા માટે બોલાવે છે.
ચમચી લઈ તો વાટકી લઈ લ્યો. હલો, જય માતાજી.
જય માતાજી.
ઝીંગા આવ્યા હો હવે. જય માતાજી. હાલો, નથી હતી અમને આવી ગયું.
અપડેટમાં લઈ લ્યો બેનોને.
આ એક બહુ સરસ વાત કરી, ભલે મજાકમાં વાત કરી, પણ આ જેટલા બહેનો છે ને એ બધાના ઘરે બબ્બે કામવાળાઓ છે. આ બધા બંગલામાં રહે છે, બધાના ઘરે બબ્બે કામવાળાઓ છે, પણ અહીંયા માતાજીના સ્થાનક પર અહીંયા સેવા કરવા આવ્યા છે. અહીંયા પંખા, ગાડલાની પણ સુવિધાઓ છે. સેંકડો લોકો એકસાથે આરામ કરી શકે એવડો શામિયાણો છે. તો અત્યારના આપણે આવી ગયા છીએ સામખિયાળીથી ઓલમોસ્ટ 8 કિલોમીટર પહેલાં, અને આ કટારિયા હનુમાનજીનો કેમ્પ
કટારિયા હનુમાન
કટારિયામાં.
કહેવાય છે. મોરબીના મિત્રો આ બધા કેમ્પ કરે છે. સર, શું નામ તમારું?
મારું નામ શૈલેષભાઈ.
શૈલેષભાઈ, કેટલા વર્ષથી આપણે આ કેમ્પ?
અમે આ 20 વર્ષથી આ કરતા આવી કાર્ય. પહેલાં અમે મેટાડો લઈને જતા, છેલ્લા 4 વર્ષથી આ કેમ્પનું
20 વર્ષથી કરી.
સ્થાનિક કાર્ય.
આયોજન કર્યું સ્થાનિક.
શરૂઆત કરી હતી ત્યારે કેટલા પાયેથી કરી હતી કે ભાઈ કેટલા લોકો મિત્રો શું શું લઈને નીકળ્યા હતા?
અમે પહેલાં સફરજન છે, ઠંડુ છે, પાણી છે, અહીંયાથી અમે ચાલુ કર્યું હતું અને ઠેઠ લગી આશાપુરાના મંદિર લગી અમે જતા હતા, બરાબર.
હા, વાહ, અરે વાહ.
અને હવે છેલ્લા 4 વર્ષથી અહીંયા સ્થાનિક કર્યું. અમારા યુવા મંડળો બધાનો સહકાર સારો છે, મિત્રો મંડળનો બધાનો.
હવે ગ્રુપમાં કેટલા લોકો જોડાઈ ગયા
અમે ગ્રુપમાં અમે 25થી 30 જણા જોયેલા છે. એમાં
અને કેટલા દિવસ પહેલાથી બધી તૈયારીઓ શરૂ કરો?
અમે 8 દિવસ પહેલાં તૈયારી ચાલુ કરી દઈ, 8થી 10 દિવસને 5થી 6 દિવસ ચાલુ રાખી આ કેમ્પ.
વાહ. આપણે સવારથી લઈને ફ્લોમાં જરાક વાત કરશો કે કઈ કઈ પ્રકારની સેવા છે?
સવારમાં અમે ચા અને ગાંઠિયા 4 વાગે ચાલુ કરી દઈએ,
4 વાગે ચાલુ થઈ ગઈ,
હા હા,
બરાબર. અને એ 8 વાગ્યા લગી ચાલુ રાખીએ. પછી ચા તો અખંડ ચાલુ હોય,
બરાબર બરાબર,
24 કલાક ચાની સર્વિસ 24 કલાક.
24 કલાક ચા ચાલુ.
વાહ, બહુ સરસ.
બપોરે સાદું ભોજન જમાડી, સાંજે ભોજન જમાડી સાદું. અમારી યમુના કટલેસવાળાની ફ્રી સેવા છે, રસોઈ અમારા સાથે જ છે, એ એક વગર
અરે વાહ, અરે વાહ.
હા, કમલેશભાઈ યમુના કટલેસ
વિના મૂલ્યે કામ કરે બધું.
આપણે આટલા દાયકાથી કામ કરીએ છીએ તો એક અંદાજો આવ્યો હોય કે ભાઈ રોજ અમારે આટલા લોકોનો તો એસ્ટિમેટ રાખવું જ પડે.
હા હા,
ડેઈલી 1000ની આસપાસ ગણતરી રાખવાની.
ડેઈલી 1000 લોકોની.
હા, અને છેલ્લા દિવસોમાં તો 2-2 હજાર માણસો થઈ શકે.
તો આપણે કઈ તિથિથી શરૂઆત કરીએ છીએ?
અમે કરી છીએ માનો ને નવમને દિવસે ચાલુ કરી, 8મા શરતથી ચાલુ,
8મા હરાજથી ચાલુ કરી, 8મા હરાજથી ચાલુ કરી.
8મા શ્રાદ્ધથી ચાલુ થાય અને છેલ્લે ક્યાં સુધી હોય?
હવે છેલ્લે અમે ટૂંકમાં આગલે દી 30 તારીખે 8 દિવસ
નોરતાના આગલે દિવસ.
અચ્છા, એટલે 14 સુધી હોય.
રાખી.
હા,
હા, 8 દિવસ.
પબ્લિક આવે ત્યાં લગી અમારે ચાલુ રાખવાનું.
વાહ,
પબ્લિક ઓછી થાય, 100 માણસ આવે ત્યાં લગી અમે ચાલુ રાખીએ.
અહીંથી પબ્લિક.
એટલે રોજ એકાદ વ્યક્તિ એકાદ હજાર લોકો તો પ્રસાદ.
પાકું બે ટાઈમ તો 1000 માણસો જમે.
હા,
આ લોકેશન એક્ઝેક્ટ કેટલું, કોઈ અહીંથી નીકળતું હોય તો એક્ઝેક્ટ લોકેશન કયું કહી શકાય?
હનુમાનજીનો ગેટ જ છે અહીંયા પ્રખ્યાત કટારિયા માનવનમાં.
તમે માનસ હનુમાનજી અહીંયા પ્રખ્યાત છે, એના ગેટ પાસે જ, અને સામખિયાળીથી 8 કિલોમીટર મોરબી સાઈડ.
વાહ.
મેડિકલ સુવિધા આપી છે અમે. કોઈ કદાચ ચાલી ન આપતા એને ગાડીની સુવિધા આપી છે.
એક કેમ્પના સ્વયંસેવક તરીકે કયો કે એક સેવાભાવી વ્યક્તિ તરીકે કયો, તમે પદયાત્રીઓ પાસે શું એક મેસેજ છોડવા માંગો છો? અમે મુહિમ ચાલુ કરી હતી, લોકોને રિફ્લેક્ટર આપી આપીને રાત્રે લગાડી દેતા હતા. તમે કોઈ મેસેજ એવો સામાજિક દેવા
હા,
છે
હા હા,
માંગો છો?
અમારી પાસે પણ એ રિફ્લેક્ટર છે.
બરાબર.
એ તો હવે શું જૂના છે અને જે આવે છે
હાજી.
અમારા યુમના કેટલા છે શૈલા ભાઈ કમલેશભાઈ.
અમારી પાસે પણ તે જે તમે વાત કરી તે અમે પણ અહીંથી માણસો જે રાતે આવતા હોય તો તેની પાસે બેગ હોય તો બેગની પાછળ એક રેડિયમ પટ્ટી મારી દઈએ છીએ કે જેથી કરીને કે એવો આકસ્મિક ન કાંઈ બને.
વાહ.
અને આ મેન હાઈવે છે વોકિંગ ડિસ્ટન્સમાં, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે પદયાત્રિકોને. અને એક તો ઉજાગરા હોય, ચાલતા આવતા હોય, હા, લાઈનમાં ચાલે.
પદયાત્રીને અમે એક જ મેસેજ આપીએ કે લાઈનમાં ચાલે, બરોબર, વચ્ચે ન ચાલે એમ. હા,
બોલો શ્રી આશાપુરા માત કી જય.
ઓહો, આ એક તપેલામાં કેટલા લોકોનું થઈ જાય એટલું છે? 1200 વાળાનું? ઓહો, 1200 લોકોનું સેવ ટમેટાનું શાક. ઓહો, ગજબ. અને અહીંયા છે વઘારેલો ભાત. વાહ, આને નહીં હલાવતો.
પછી આજે આ કઢી આગળ કઢીનું તપેલું પડ્યું આમ. કાઠિયાવાડી કઢી.
કાઠિયાવાડી કઢી.
બહેનોને અપડેટમાં લઈ લ્યો, બહેનોને.
આ એક બહુ સરસ વાત કરી, ભલે મજાકમાં વાત કરી, પણ આ જેટલા બહેનો છે ને એ બધાના ઘરે બબ્બે કામવાળાઓ છે. આ બધા બંગલામાં રહે છે, બધાના ઘરે બબ્બે કામવાળાઓ છે, પણ અહીંયા માતાજીના સ્થાને પર અહીંયા સેવા કરવા આવ્યા છે.
બેનને બોલશે બેનને.
તું બોલ ને તું બોલ પાછું હું બોલું. હાલ તું બોલ પાછું હું બોલું.
મને ખબર ઉતારી જજ આવી.
બેન, અહીંયા અમે શૂટિંગ કરતા હતા, હમણાં એક ભાઈએ સરસ ટિપ્પણી કરી, બહુ સારી હતી, કે ભાઈ અહીંયા બધા બહેનોની ઘરે બબ્બે કામવાળા છે અને છતાંય અહીંયા પોતે બધી મહેનત કરે છે.
મહેનત કરે છે, સાચી વાત.
સંકલ્પ કઈ રીતે લીધો સેવાનો?
માતાજીની કૃપાથી બધું થઈ જાય.
જી,
માતાજીની કૃપાથી થઈ જાય. અમે 3-4 દિવસથી આવી છીએ અને પૂરો ટાઈમ સવારથી સવાર નીકળી જાય 6 વાગે, રાતે 12 વાગે અહીંથી નીકળી, 1 વાગે ઘરે પહોંચી, પાછા રિટર્ન સવારે વળી 6 વાગે નીકળી જાય, પાછા વળી સવારે આવી જાય.
હા હા હા, બરાબર.
અમને ઘરે યાદ નથી આવતું. અમને અહીં સેવાનો લાભ માં દીધો એ લઈ.
અહીંયા શું બનાવો છો માતાજીના દ્વારે?
અહીંયા શું બનાવો છો રસોડામાં?
રસોડામાં બધુંય, દાળ ભાત શાક પૂરી રોટલી બુંદી.
પછી એ રોટલી ઘરે ગોળ બને?
હે ઘરે?
ઘરે બને?
હા, ગોળ ગોળ બને જ ને ભઈલા.
કારણ કે અહીંયા ભાઈએ કીધું કે કામવાળા છે ઘરે.
કામવાળા હોય તો રસોઈ તો બનાવી ને જાતે, ઝાડુ પોતા બનાવે કરી અને રસોઈ તો જાતે બનાવી ઘરે.
વાહ વાહ, કામવાળા છે, વાહ સરસ. એટલે અહીંયા અને ઘરે એક સરખી સેવા બધી થાય છે એમ ને?
હા, અહીંયા બધી સેવા કરી. અહીંયા જી કે વાસણ ઉટકવાના કે તો વાસણ ઉટકી,
બહુ સરસ,
રસોઈ જો ઘરે કરાવી.
રસોઈ બસોઈ બધું કરી અહીંયા જી કે.
બહુ સરસ.
તમે જો બોલો આશાપુરા માતની.
તો આ આશાપુરા પદયાત્રી Seva camp જે છે, આ વડીલો બધા રોડ ઉપર સેવા, ખાસ કરીને પદયાત્રીઓને અહીંયા આગ્રહ કરી કરી અને કેમ્પમાં જમવા માટે રોકે છે. આપણા ઘરની અંદર પ્રસંગ હોય ને ત્યારે વડીલો બહુ આગ્રહ કરતા હોય, એ જ રીતે અહીંયા બધા વડીલોને રાખવામાં આવે છે. પદયાત્રામાં તમને સંઘોમાં ઘણી બધી સરસ નવીન્ય જોવા મળતું હશે. દર વખતે તમે સંઘોના વાહનો જુઓ તો એ વાહનો થોડા દિવસ પૂરતા એ લોકોનો ઘર બની જાય. આની પહેલાં આપણે ટ્રેક્ટર્સ જોયા, યુટિલિટી વ્હીકલ્સ જોયા, ઘણા બધા ટેમ્પો ટ્રાવેલ્સ જોયા કે જેમાં ડબલ ફ્લોર કરી નાખે, પણ આજે છકડો તમને ડબલ ફ્લોરનો દેખાડું. આજે ફર્સ્ટ ટાઈમ જો કે છકડાની અંદર કોઈ ડબલ ડેકર કરી નાખ્યું હોય. આપણે અત્યાર સુધીમાં ડબલ ડેકર બસ જોઈ, ડબલ ડેકર ટ્રેન જોઈ, ડબલ ડેકર ટ્રેક્ટર જોઈ લીધું, પણ આજે છકડો ડબલ ડેકર તમને દેખાડું.